નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં રાશન કાર્ડ ધારકોને KYCને સંબંધિત ઘણા પ્રશ્નો છે. આ પ્રશ્નો વિશે આ વિડીયોમાં ચર્ચા કરવામાં આવશે. જેમાં પ્રથમ નંબરનો પ્રશ્ન છે, રેશન કાર્ડમાં ઈ KYC શા માટે કરાવી? ત્યારબાદ સેકન્ડ નંબરમાં છે, ઘરમાંથી કોઈ એક વ્યક્તિએ કરાવવું કે બધાએ KYC કરાવી? ત્યારબાદ જે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, જે લોકો બહાર રહેતા હોય, ફેમિલી સાથે ન હોય, એ લોકોએ ઈ KYC કઈ રીતે કરાવી? ત્યારબાદ જે ચોથા નંબરનો પ્રશ્ન છે, ઈ KYC નહીં કરાવો તો શું થશે? આ તમામ પ્રશ્નોની ચર્ચા આ વિડીયોમાં કરવામાં આવશે, માટે તમે અંત સુધી બન્યા રહો. તેમાં પ્રથમ નંબરનો પ્રશ્ન છે, રેશન કાર્ડમાં ઈ KYC શા માટે? તમારા ફેમિલીમાં કોઈનું મૃત્યુ થયું હોય, બાળક જન્મ થયો હોય, લગ્ન બાદ નવા મેમ્બર ફેમિલીમાં એડ થયા હોય તો ઈ KYC દ્વારા વ્યક્તિ ખરેખર હાજર છે કે નહીં તે સરકારને ખ્યાલ આવે છે. રાશન કાર્ડમાં અનાજ વ્યક્તિદીઠ મળતું હોવાથી જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અને રેશન કાર્ડમાં નામ કમી ન કરાયું હોય તો તેના નામનું પણ રાશન મળતું હોય છે. પરંતુ જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો તેનું ઈ KYC તો થવાનું નથી, માટે સરકારને ખબર પડી જશે કે તે વ્યક્તિ હાજર નથી અને તે વ્યક્તિના નામનું રાશન બંધ કરી દેવામાં આવશે. મિત્રો, આ KYC દ્વારા ખોટી રીતે જે અનાજનું વિતરણ થાય છે તે અટકાવવામાં આવે છે. ત્યારબાદ જે બીજા નંબરનો પ્રશ્ન છે, જેમાં ઘરમાંથી કોઈ એક વ્યક્તિએ KYC કરાવવું કે બધાએ કરાવવું? આમાં વાસ્તવિકમાં ઈ KYC ration કાર્ડમાં સમાવિષ્ટ નામના તમામ વ્યક્તિએ કરાવવું જરૂરી છે. નાનું બાળક હોય તો તેનું પણ ઈ KYC કરાવવું જરૂરી છે, કારણ કે સરકાર રાશન કાર્ડમાં જે અનાજ આપે છે તે વ્યક્તિ દીઠ હોય છે. ત્યારબાદ જે ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ઈ KYC નહીં કરાવે તો શું થશે? જે રાશન કાર્ડ ધારકો 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં ઈ KYC નહીં કરાવે તો એ વ્યક્તિના નામનું રાશન 30 સપ્ટેમ્બર પછી આવવાનું બંધ થશે. રાશન કાર્ડમાં રાશન તો મળશે, પરંતુ જે વ્યક્તિએ ઈ KYC નહીં કરાવી હોય એ વ્યક્તિના ભાગનો જથ્થો ઓછો થઈ જશે. ત્યારબાદ આપેલ તારીખ પછી પણ ઈ KYC કરાવી શકો છો અને જ્યારથી ઈ KYC કરવામાં આવશે એ વ્યક્તિના નામનું રાશન તે સમયથી ચાલુ થશે. ત્યારબાદ જે ચોથા નંબરનો પ્રશ્ન છે, જે લોકો બહાર રહેતા હોય, ફેમિલી સાથે ન હોય, એ લોકોએ ઈ KYC કઈ રીતે કરાવવું? હવે જે લોકો પોતાના જિલ્લાની બહાર રહેતા હોય, ગુજરાતની બહાર રહેતા હોય અથવા તો બહારના કોઈ પણ લોકો ગુજરાતમાં રહેતા હોય તો તેવા લોકો રાશન કાર્ડની જે ડિટેલ હોય છે તેમની પાસે મંગાવવાની રહેશે અને જ્યાં રહેતા હોય ત્યાં રાશન ડીલર પાસે ઈ KYC કરાવી શકશે, જેના વિશે સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવેલી છે. મિત્રો, આ ઈ KYC કરાવવી ખૂબ જ જરૂરી છે, માટે જે લોકો KYC નથી કરાવી તે લોકો વહેલી તકે KYC કરાવી લેજો. મિત્રો, તમને આ KYCને સંબંધિત માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.